હાંસોટ તાલુકાના સાહોલ અને ઇલાવકુમાર શાળા વચ્ચે ટ્વીનિંગ કાર્યક્રમ યોજાયો હતો. સાહોલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક શાળા સાહોલ અને ઇલાવકુમાર શાળા વચ્ચે ટ્વીનિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇલાવકુમાર શાળાના બાળકોને શાળાના આચાર્ય નિલેશ સોલંકીએ પ્રાર્થના સંમેલનમાં ઉપયોગમાં લેવામાં આવતા વાજિંત્રો, રમતગમતમાં ઉપયોગમાં લેવાતા વિવિધ સ્પોર્ટ્સના સાધનોની તેમજ ઇન્ટરનેટ દ્વારા વિવિધ માહિતી પૂરી પાડી હતી. જ્યારે મદદનીશ શિક્ષક નરેશ પટેલ દ્વારા ગણિત વિજ્ઞાનના વિવિધ મોડેલ્સ તેમજ પ્રોજેક્ટની સમજ સાથે ક્વિઝ રમાડી બાળકોને આદાન પ્રદાન પૂરું પાડ્યું હતું. તો મદદનીશ શિક્ષક તેજસ પટેલે બાળકોને સામાજિક વિજ્ઞાનમાં વિવિધ દેશના નકશા, લાઇબ્રેરીની મુલાકાત અને શૈક્ષણિક આધારિત ટૂંકી ફિલ્મ બતાવી માર્ગદર્શન આપ્યું હતું. બાળકોને સંગીત ખુરશી રમાડવામાં આવી હતી.
આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલ તેમજ પ્રાથમિક ઇલાકુમાર શાળા વચ્ચે ટ્રેનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સર્વપ્રથમ પ્રાથમિક કુમાર શાળાના બાળકોનું પ્રાથમિક શાળા સાહોલના બાળકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રાર્થના સભામાં પ્રાથમિક કુમાર શાળાના બાળકોનો પરિચય આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ પ્રાથમિક શાળા સાહોલના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો. પ્રાથમિક શાળા સાહોલના શિક્ષકોએ પ્રાથમિક કુમાર શાળાના બાળકોને વિવિધ વિષયોની મુલાકાત કરાવી હતી અને ત્યારબાદ પોતાના વર્ગખંડમાં થતી પ્રવૃત્તિ અંગે બાળકોને માહિતી પૂરી પાડી હતી.